ઇએસઆઈ અને રક્ષક ભરતીને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉમેદવારો માટે ભરતીની અરજી કરવા માટે પોર્ટલ ખુલશે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે જાહેરાત કરી છે કે આગામી છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર દરમિયાન ફોર્મ ભરવા માટે પોર્ટલ ખોલવામાં આવશે

સાડત્રીસ ઉમેદવારો વિરુદ્ધ દરખાસ્ત કરેલી જે રાજ્ય સરકારે માન્ય કરી અને અઠ્યાવીસ પાંચે આ ઉમેદવારોને ત્રણ વર્ષ માટે ગેરલાયક રાજ્ય સરકારની તમામ ભરતીઓ માટે ગેરલાયક ઠેરવવાનો જે નિર્ણય કર્યો એ ઉમેદવારો માટેની વિગતો અમે કારણો સહિતની વેબસાઇટ ઉપર મૂકેલી છે એટલે આ ઉમેદવારો અઠ્યાવીસ પાંચ ચોવીસથી ત્રણ વર્ષ માટે સરકારી ભરતી માટે ગેરલાયક ઠેરવવામાં આવ્યા છે કોઈએ દાખલા તરીકે એ વખતે લોકરક્ષક માટે એલિજિબલ હોય લાયક હોય અને એમણે લોકરક્ષકની અરજી કરી હોય અને હવે એ ધારો કે સ્નાતક થઈ ગયા છે અને અત્યારે પીએસઆઈની અરજી કરવા માગે છે તો એમણે માત્ર પીએસઆઈની અરજી કરવાની છે લોકરક્ષકની ફરી અરજી કરવાની નથી એટલે ડુપ્લિકેટ અરજી કરવાની નથી છવ્વીસ ઓગસ્ટથી આપણે એ વસ્તુ ખોલીએ છીએ એની જાહેરાત પણ ટૂંક સમયમાં આપણે આપીશું